So hey guys, welcome back in the new vlog. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેશો. તો તમારે બધાને મજામાં જ રહેવાનું છે. તમને મજા કરાવવાનું કામકાજ મારું છે, મી yash gajjar પોતે, સમજ્યા? એટલે મારો કહેવાનો તાત્પર્ય કેવો છે ખબર છે? તમે સમજો હો એવો છે, મજા જ કરાવવાની છે. શું કરાવવાનું? મજા. સમજો હો ને? તો પછી હવે એકચ્યુઅલીમાં છે એવું કે નાહી લીધું છે, તૈયાર થઈ ગયા છીએ, તો હવે જવાની ઈચ્છા છે બહાર. અને બહાર જવું હોય તો શું કરવું પડે? બહાર જવું હોય તો કોકને ફોન કરીને પૂછવું તો પડે ને કોણ કોણ બહાર છે, સમજો હો ને? એટલે મારે તો બધે ગ્રુપમાં બહાર જ હોય. હવે ખાલી એ પૂછવાનું હોય કે કઈ જગ્યાએ છે, અને એ લોકો જે જગ્યાએ છે ત્યાં જવાનું છે, સમજો છો? એવું કંઈ આપણું ફિક્સ હોતું નથી કે અહીંથી નીકળ્યા તો ફિક્સ કરીને નીકળ્યા કે વાં જાહી વાં જાહી, એવું કાંઈ નહીં. મજા આવે અહીંયા વયું જ જવાનું, કોઈને પૂછવાનું નહીં. એમ થયું કે અહીંથી વાં જવું છે એટલે સીધું નીકળી જ જવાનું, અહીંયા જ નક્કી થાય ઓન the spot કે ક્યાં જવું છે ને શું કામ જવું છે, બીજું કાંઈ નહીં. એટલે નાઈ બાઈ લીધું, હવે બહાર નીકળી અને કઈ બાજુ જાય એવું તમને કહું એ સિવાય પ્લસમાં અત્યારે હું નાવા ગયો ને અને બહાર નીકળો ને તો મને એક વિચાર આવ્યો. અને એ વિચાર કેવો ખબર છે? હું વિચાર્યો નહીં હોય એવો, કેમ કે એ વિચાર મારો છે એટલે મને જ આવે ને. તો મેં વિચાર્યું કે એકચ્યુઅલીમાં છે ને અત્યારે હું બહાર જઈશ, પછી પાછો ઘરે આવીશ અને ત્યાં વાગી જશે ત્રણ ચાર, એટલે મારે સવારમાં તો બહાર જવાનું છે, એ તમને કોઈને ખબર નહીં હોય. તો હું સવારમાં કઈ રીતના જાગીશ, સૂઈ જઈશ તો? હે ને મારો વિચાર એવો તાકાતવાળો. આવો વિચાર કોક કોકને જ આવે, સ્માર્ટ માણસ હોય ને એને જ આવે, મને આવ્યો. એટલે હું કંઈ મારા વખાણ નથી કરતો, કેમ કે હું હું ઓવર સ્માર્ટ. તો એ બધી વાત આપણે પછી કરીએ, અત્યારે બીજું કાંઈ કરવાનું થતું નથી. આઈસી અત્યારે છટકવાની વાત છે, આઈસી ભાગવાની જ વાત છે, હોય હો, સમજો હો. વાવાઝોડું આવ્યું.
મારી મારી એક જ વિનંતી છે કે તમારે કોઈને બહાર નીકળવું નહીં. તમારો જાગૃત નાગરિક આકાશભાઈ, બરોબર? જો ત્યાં બોર્ડ પડ્યું છે, તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવો દર્શક મિત્રોને. જો, એવું નથી કે બોર્ડ રોડ ઉપર પડ્યું છે, તમારી ઉપર પણ પડી શકે. એટલે તમે ધ્યાન રાખજો અને બહાર ક્યાંય નીકળતા નહીં. એ મારી અને ગાડી બધા ધીમે રાખજો. અત્યારે વાવાઝોડામાં ધૂળ તમારી આંખમાં કરી શકે અને છે ને એનાથી તમે
એ ગયો ગયો, એ ગયો, એ ગયો, ઊભા રે, ઊભા રે, પકડી લો, પકડી
જોજો અમારા ભાઈ.
તો શું કેવું તમારું?
સાચી વાત છે.
આને પકડી રાખ્યો, આને નહીં ઉડવા દઉં.
એ ઉડે નહીં,
આ
પકડી રાખજો.
જીવલો ઉડે.
આ ઉભા રહ્યો. આ ભાઈ ઈ ઉડવાનો
ઓય શિવલા, ઓય શિવલા, જો ફટાફટ. આ બીજો ઉડ્યો, બીજો ઉડ્યો.
જોઈ રહ્યા છો તમે, તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અમારે આ લોકોને ઝાલી ઝાલીને રાખવા પડે છે.
આ વિસલા, આ વિસલા, આ વિસલા, બીજો ઉડ્યો, બીજો.
ઉડવાનો રિવ્યુ તમે આ ભાઈ પાસેથી લઈ શકો છો. ભાઈ તમને ભાઈ તમને ઉડતા ઉડતા કેવું લાગ્યું? કેવું લાગ્યું ઉડતા ઉડતા તમને? તમને કેવું લાગ્યું ભાઈ ઉડતા ઉડતા?
બહુ સરસ, મને બહુ આનંદ થયો.
આ ભાઈ આ ભાઈ થી બોલાતું પણ નથી એવું પવનનો એને ઝોકો લાગ્યો છે. તમે જોઈ શકો છો આના વાળ વેર વિખાણ વિનાના થઈ ગયા છે. આ એકાદો વિડીયો બનાવો.
ઉડો.
આખો આના વાળ વયા ગયા.
આ આમ તમે જોઈ શકો છો, આ ભાઈ એકેય રીતે ઉડે એમ નથી. બાકી કોક ઉડીને આની માથે પડે ને તોય ઈ જ મળે એમ છે, આનું કાંઈ થાય એમ નથી. એટલે આવા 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 જોઈ શકો છો મારી પાછળ તમે વેબસાઇટ છે, વેબસાઇટ બરાબર.
એ ભાઈ ઉડે એમ નથી, એટલે એ ભાઈના વાળ વયા ગયા ઉડીને.
અને અહીંયા જોઈ રહ્યો છો તમે, કોઈને કાંઈ બીક નથી, બધાય નીકળે છે.
આ જબલું ઉડ્યું.
આ પવન તમે જોઈ શકો છો કઈ સ્પીડમાં
ભાઈ આમ
ઓય
ફૂંકાતો હશે.
જુઓ, અને મારી સાથે કેમેરામેન
બાબે એન્કર નો હોય તું સાઈડમાં વાત.
વિશુમન,
મંડ
કેમાં ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમે જોઈ શકો છો આ જબલું ઉડાડી દે એવો પવન આવે છે ભાઈ.
તમે
આમાં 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 અમારે શું કરવું અને કઈ પરિસ્થિતિમાં તમે પણ જળવાઈને રહેજો.
એને નથી લાઈન. હા
એ નહીં નહીં,
પકડજો, થાંભલો થાંભલો પકડતો પકડા રિપોર્ટ લઈ રહ્યા
હવે જો અમે અમે તમને રિપોર્ટ દઈ રહ્યા છીએ
આ ઉડ્યો.
છીએ અમે.
અને એમાં છે ને જોઈ લો, અમારે થાંભલું પકડવું પડે છે, આવો પવન છે.
અમે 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 કઈ રીતના કઈ રીતના ઊભા છીએ તો તમે જોઈ શકો છો.
એટલે મારે મારે તમને લોકોને એ જ વસ્તુ કહેવી કે તમે ક્યાંય બહાર નીકળતા નહીં, બરોબર?
અને આ રિપોર્ટર ભાઈ કલેજા વાળા કહેવાય ભાઈ.
આઈ એમ ફૂલ. જો જો ઉડો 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 ઉડો, જો ઉડો.
આ ગયો, આ ગયો,
જો દર્શક મિત્ર, હું ઉડું છું. તમે તમે થાંભલો પકડી રાખવું પડે.
પકડજો પકડજો, થાંભલો પકડજો.
હા જો, હા જો,
એટલે ઉડતા હોય ઓલી બાજુ હોય, આ બાજુ.
આ માઇક જોઈજો, માઇક ભાઈ, માઇક નો ઉડી જાય, માઇક નો ઉડી જાય, ધ્યાન રાખજો.
માઇક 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 અમારું બહુ મોંઘું છે, એટલે માઇક અમારે રાખવું પડશે.
હે સાગરા, ઓય પવન આવે તો હામા ઉડે.
અમને ઘરે ગાડી મૂકવા પણ અમે તોય માઇક ને હાથવી રાખજો.
જો જો આ જુઓ તમે, જુઓ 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 જુઓ
આ ગયો, આ ગયો, ઓલો ગયો, ઓલો ગયો, ઓલો ગયો. આ જો, આ જો, આ જો, આ જો, આ જો, વાવાઝોડું જો, જો જાય.
જોયું જોયું તમે લોકોએ જોયું ને તમે બધાએ? આવું આવું છે અત્યારે બધું. તું લાઈવ નથી બતાવતો.
ઓલા ભાઈની વાસણની ડોલ પડી ગઈ.
આ વાલા ભાઈની વાસણની ડોલ પડી ગઈ.
ઓય આમ વઈ જા, ઓય આમ વઈ જા, ઓલી બાજુ વઈ જા. ઓય આટલા તમને અહીં ઉભા રહ્યો.
હાલો, તો તમે અત્યારે આ વેબસાઇટ અમે વિશાલ મંડની સાથે વાત કરવા ઈચ્છું છું.
ઓય એમ નહીં તારે.
કેવું છે, શું છે પવન? આવો વિશાલભાઈ મંડ.
અત્યારે ભાઈ ફૂલ પવન હે,
ઓય ઉડું ઉડું.
આ માણસો વસ્તુ તો ઠીક, માણસો જો
અત્યારે ફૂલ પવન હે અને માણસો ઉડી રહ્યા છે.
એ ગયો, એ ગયો, એ ગયો, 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 ગયો.
એક એક તો ઉડીને જાય રહ્યા છે, તમે જોઈ શકો છો.
ઉડો ને
આમ અડધી પસલી રહ્યો ને એ માણસ ઉડી ગયો, બાકસ જેવા જેના પગ
આ એમ.
આ
હતા એ તો ઉડી ગયો.
બાકી પાછો
પાછો આવ્યો, પાછો આવ્યો, આ બીજો ગયો.
એ આ બાજુ પવન આવ્યો એટલે એ આ બાજુ પવન આવ્યો એટલે પાછો આવી ગયો.
એમાં એમાં હવે વિશાલભાઈ, હું તમને એમ કહું છું કે આના જેવા ઉડી શકતા અહીંયા ભાઈ, આના જેવા ઉડી શકતા હોય તો તને કેવું લાગ્યું ભાઈ ઉડતા ઉડતા?
મને કાંઈ જરાય નથી આવ્યું.
એને કઈ જરાય સારું નથી. અને એક આ બોડી તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આનું કાંઈ થાય એમ નથી ને ફૂલ ખમતી દરે તોય આય ઉડે.
અરે થોડીક વાર ભાઈ પવન આવ્યો ને, થોડીક વાર થોડીક વાર થોડીક વાર થોડીક વાર પવન આવતો તો અમે વિશાલભાઈને પકડીને ઊભા હતા.
ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો. હા જો પકડી, મને મને બે જણાએ પકડી રાખ્યો હે, નકર હું ઉડી જાત.
અમે અમે એને પકડ્યા હતા, નકર તો અમે ક્યાંય ના હોય, અમેરિકા
જો પવન,
એ ઉભા રહ્યો.
પૂગી જાત ભાઈ.
ઓય જો પવન ની આ ભાઈને વચ્ચે લઈ આવો. પવન ની તાકાત, ભાઈ ઉભો રહો, હું બોલું.
આ ભાઈ લઈ લ્યો.
પવન ની તાકાત નથી કે આ ભાઈને ઉડાડી શકે તો પવન એના વાળ ઉડાડી દીધા.
જોવો ને તમે, જોઈ લ્યો.
જો
હાલો જોઈ લ્યો. તમારે કઈ કેવું છે? પવને તમને ઉડાડ્યા કે વાળને ઉડાડ્યા?
વાળ વીએ ગયા ભાઈ આમાં તો.
વાળ વયા ગયા ભાઈના, પણ તોય પવન એનું કઈ કરી ન અહીં આવતા છે તમે બધા જોવે છે અમને, અમે એટલા બધા ઓલા છીએ. શું કેવું તમારે? તમને કેવું લાગે છે બધે તમને જોતા જોતા જઈએ તો?
ગદગદ થાય છે ભાઈ આમાં.
ગદગદ થાય આ ભાઈ ને આ ભાઈ.
પહેલી વાર હું કેમેરામાં અમે.
અરે ના ના ના, હું તમને કાલે લઈ આવીશ. આ ભાઈને આપણે ડેલી કેમેરામાં બતાવવાનો થાય છે.
ડેઈલી આવતી હવેથી.
અને અમારા કેમેરામેન ને જોઈ લ્યો તમે. કેમેરામેન, તમારે શું કેવું છે?
પવન આવે
તમે કઈ
વાવાઝોડું રિપોર્ટિંગ કરવાની છે અત્યારે.
કઈ મુસીબત થી અત્યારે ગુજરી રહ્યા છો?
હું આ પવનમાં બચી જાય છું, બહુ
બહુ
તમારા હાથમાં કેમેરો રહે છે
નથી રહેતો કેમેરા. જો જો
છતાં છતાં તમે ચાલીને ઉભા હો કે નહીં? આ લઈ લ્યો, આ ભાઈ નો લ્યો.
ભાઈનો લ્યો.
હાલો, શું કેવું તમારે ભાઈ? આમાં પવન નો ફોન નો તું તો ઉડી, માલ ઉડી જાય, માલ દેતો જા મને, માલ દેતો જા, દેતો જા, માલ દેતો જા.
હું મારા માં લઈને વાત કરું છું.
જો ઈ તો ઈ તો ગયો, ઈ ગયો, માલ ઈ ગયો.
ફોન ઉડે પેલા બધું નક્કી કરી લેજે.
હવે તમારા કોઈ ભાઈ?
ફોન ઉડે પેલા તું નક્કી કરી લેજે ક્યારે આવવાનું હે, નકર આ ફોન ઉડી જાય તો ભાઈ તું હેરાન થઈ જાય.
હા હા, તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ બધે અત્યારે છે ને અફરા અફરાતફરીનો માહોલ છે અહીંયા, છતાં માણસો ગુજરી રહ્યા છે રોડ ઉપરથી.
આમાં આમાં બધું ઉડી જાય ને ભાઈ.
તમે જોઈ શકો છો, બધા મારી સામું જોઈને દાંત કાઢે, પણ ભલે કાઢતા, એવું
અકલ મઠીના.
મને
એને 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 એમ હે કે આ મજાક ચાલુ, બા મજાક નથી ભાઈ, સિરિયસલી સિરિયસલી વાત કરું.
કઈ આપણે હા પણ મજાક નથી, સિરિયસલી સિરિયસલી અમે સાચું કહીએ, કોઈને ખોટું.
ઉડી જાઓ, ધ્યાન રાખજો, ઉડી જાઓ, ધ્યાન રાખો તમે. ઘરે વયા જાઓ બધા, ઘર ભેગી ના થાવ.
બાર
અને આ બીજા તમે ભાઈ કયા ન્યૂઝ ચેનલ થી છો?
Padeni news channel,
આ ભાઈ અમારા ભેગા પાદેણી ન્યૂઝ ચેનલ માંથી પણ આવી ગયા છે.
તમે કેમાંથી હો?
અને
અમે અમે ધબધબાટી ન્યૂઝ ચેનલ માંથી,
અમે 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 કલેજાવાળી ન્યૂઝ ચેનલ થી ભાઈ, અમને કાંઈ ફેર ન પડે.
અમે કલેજાવાળી ન્યૂઝ ચેનલ માંથી, એટલે એટલે
કદાચ પવન આવે, પાણી આવે, અમને કાંઈ ફેર ન પડે ભાઈ.
જોઈ રહ્યા છો દર્શક મિત્રો તમે, આ આપણે કઈ ન્યૂઝ છે ભાઈ તમારે?
બળ ઓછો કરો
Padeni news channel.
આ પાદેણી ન્યૂઝ વાળા પાદી ગયા છે, બાકી આપણે પાદવાનું થતું નથી.
કલેજી ન્યૂઝ વાળા કલેજાથી ઊભા છે.
અમે કલેજી ન્યૂઝ વાળા છીએ, ફૂલ બોલી જાવ.
ઘરે વયા જાઓ બધાય.
આ આ ભાઈ બોલ્યા શું કેવું તમારે?
એને અવાજ નથી ભાઈ.
કઈ એ ભાઈ નો અવાજ ન નીકળે છતાં કહી દઉં, તો મોઢેથી બોલો, વાંહેથી નહીં ભાઈ.
જે બોલો એ બોલો, મોટેથી બોલો, વાહેથી નહીં.
એ
ઉડી ગયા, જો ઉડી ગયા. આવો પવન છે દર્શક મિત્રો, તમારે બહાર નીકળવાનું થતું નથી. તમારો ભાઈ આકાશ આપણી ન્યૂઝ ઉડી ગયો, ઉડી ગયો.
આ સાગરો ગયો પાતેડીમાંથી.
જોવો ને તમે નો નીકળતા, મહેરબાની, તમારે હાથ જોડીને કહું. અને હવે આપણે બીજી તમે જોડાય બીજી ન્યૂઝ અમે બીજા બીજી બીજા લોકેશન ઉપર જઈને આપશું, જેથી કરીને તમે ઘરમાંથી બહાર નીકળવામાં
હવે જોડાયા રહ્યો, તમને આગળ ન્યૂઝ બતાવું.
અમે હું આ ચા પાણી પી લે, હવે અમારું ગળું બેહી જાય ભાઈ ન્યૂઝ કરતા કરતા.
ધ્યાન રાખો. હા એમ ગળું બેહી ગયું હે. હા એમ,
અમે આ કેવી રીતે જીવી એ અમારું મન જાણે ભાઈ.
હા એમ, હા એમ.
અમે ન્યૂઝ ચેનલમાં કઈ રીતે વાત કરી ભાઈ,
હાકરો બાંધે પગમાં, હાકરો બાંધે, હાકરો બાંધે પગમાં.
થોડીક વાર પછી કહીશ.
હવે બસ બસ બસ, થોડીક વાર પછી. હવે આ ભાઈ થાકી ગયા હે, બરોબર.
હવે બે ત્રણ જણા ઉડી ગયા, હું જોઈ
બે પાંચ જણા ઉઠી ગયા એમાં. અમે અમે એને ઓળખતા હતા, અમારી ભેગા બે ચા પીધેલી લોકો અને વયા ગયા, ઉડી ગયા અહીંથી. બોલો અમને કેવું થતું હશે અમને ખબર.
ઉડી ગયા ભાઈ બે ત્રણ જણા.
બસ દ્વારકા અમે જોયા,
અમે જોયા ભાઈ, અમે જોયા આકાશમાં ઉડતા જોયા.
ઉભા રહ્યો.
આ પાંચ જણા કલેજા વાળા આવે.
આ પાંચ છ જણા આવે છે એટલે આપણે એનો રિવ્યુ લઈ લઈશું. ભાઈ પવન કેવો આવે? પવન જોરદાર. તમારે શું કેવું પવન વિશે ભાઈ? તમારે કઈ કેવું? અરે કાંઈક તો બોલો. પવનમાં બહાર નીકળાય? જાહેર જનતામાં આપણે કઈ છીએ બહાર નીકળાય કોઈને?
તો તમે કાં નીકળ્યા?
એ ભાઈ, એ ભાઈ, કોઈને એમ નહીં.
ઓલા ભાઈ નું બોલા.
એક વાત, ફોન વાળા ભાઈ કોની હારે વાત કરો? આમ જોવો, આવા પવનમાં બહાર નીકળાય? કોઈને બહાર નીકળાય એમ નથી, બરોબર. મોસમ બહુ સારો છે, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા ભાઈ, એસા બોલ રહા.
આ માટે હમણાં ઉડ્યા ભાઈ.
જો જો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો.
આમ જોવો આ બધા
હા ઉભા રહ્યો. કેમેરામેન કલેજા વાળા ન્યૂઝ રિપોર્ટર આવતા જ.
આવી જ જાઓ.
ભાઈ કેમ તમે ક્યાં જવાના હતા ને પાછા રોકાઈ ગયા અહીંયા?
વાવાઝોડું બહુ હે ભાઈ, ગાડી ઉડી રિવેસ હાલે, ગાડી રિવેસ હાલે ભાઈ.
વાવાઝોડું બહુ છે ભાઈ. અમારે જો અહીંથી ઘરે જવું છે, બરોબર. અમારે ઘરે જવું તું, બરોબર, તોય અમે જાતા નથી, કારણ કે પવનના અમારા બે ત્રણ ભાઈ એવા છે ને કે ઉડી જાય એમ છે, એટલે એનથી એને અહીંથી કાઢવા જેવા નથી. એટલે અમે છે ને અહીંયા હજી બે કલાક કાઢશું. કેટલી કલાક? બે કલાક કાઢવી જોશે.
બે કલાક, બે કલાક
બે કલાક તો મિનિમમ અમારે કાઢવી જોશે. એટલે તમને એ
મને ફોન આવી ગયો, મને ઉપરથી ફોન આવી ગયો.
જો ઠામણા પડે.
જો દર્શક મિત્રો, તમે આવાજ સાંભળી રહ્યા છો. બોલો ભાઈ,
બે કલાકથી મને ફોન આવી ગયો છે ઉપરથી કે ભાઈ બે કલાક પછી થોડીક શાંતિ થશે, ત્યાં સુધી કોઈએ બહાર નીકળવાનું નથી. તો સાંભળી લેજો, બહાર ન નીકળતા.
તમારે તમારે કઈ કેવું ભાઈ? જો એ ભાઈ બોલી નથી શકતા તો એની દાસ્તાન આપણે એને જો તમને ના પાડું, આ લોકોને ના પાડું, તમે બધા નીકળો ભાઈ, અમને તમારી છે ને પડી છે કઈક થોડીક, એટલે તમને ના પાડી છતાં તમે નીકળો.
હા ભાઈ પાછા આવ્યા.
હવે તમે ઉડી જશો,
હા ભાઈ, કેવી મજા આવે પવનની.
તમે લોકો ઉડી જશો તો એનો જવાબદાર કોણ?
રિપોર્ટ
એ ભાઈ ઉડી જશો તો એનો જવાબદાર કોણ? હે? તો તમે અહીંયા ક્યાં જાવ છો તમે? હે? આવા ફાંકી ન કરાય આમાં ભાઈ, ફાંકા.
ફાકી ખાવા જઈએ, હું ફાકી ખાઈને પાછો વળી, ફાકી ખાઈને પાછો વળી.
આવજો ભાઈ, આવજો
આ ભાઈ
ભાઈ. વાવાઝોડું આટલું બધું છે, તમારે કઈ કેવું આમાં? જો ભાઈ, હું પવન નો ઉડી જાઉં એમ છું, ધીમો ધીમો હાલું, બરોબર? આયો ભાઈ, જો ભાઈ, મારાથી નથી બોલા છતાં પણ હું તમને રિપોર્ટ દઈશ,
દઈ
મને પકડી રાખ તું.
પૂરેપૂરો રિપોર્ટ રિપોર્ટ દઈશ. હા, જો હું જાઉં છું, પવન નો ઉડી જાઉં છું તોય હું જાઉં છું, કારણ કે મારે તમને લોકોને બધાય
બસ બસ બસ, હવે આ પવન ઓછો થાય, હવે હરખો થઈ
કોઈ ઉભો રે ભાઈ.
આયા પકડી લે.
જો તમને લોકોને એમ લાગતું હશે કે આ ફ્રેમ છે, બટ આ ફ્રેમ નથી, આ થાંભલો પકડો, જોઈ લ્યો તમે. જો જો હોળી લઈને ભાઈ નીકળ્યા હવે.
હા ભાઈ, હોળી લઈને નીકળ્યા હે. બધે સમજદાર હો.
હા, તો મોસમ તો એસા હે કે દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. જો આ લાઈટ થઈ છે. જો એમાં એવું હતું કે સામેનું બોર્ડ,
આ લાઈટ આવી.
હા, શું કરે આ ભાઈ?
હા ભાઈ, લાઈવ કરીને બેઠા હે.
સામે જો બોર્ડમાં હતું એવું, બરોબર? આપણે અહીંયા અંધારામાં કોકના માથામાં મસરું વાગી જાય કે કોકને કઈક થાય એના માટે લાઈટ કરાવી દીધી છે અહીંયા.
ઓય ઓય, સાઈડમાં ઊભી રાખ અને સાઈડમાં લે.
હા ભાઈ, હા ભાઈ,
તમારે આવો પવન છે, વરસાદ વરસાદ આવવાનું છે, શું કેવું તમારે?
તો બહાર કેમ નીકળ્યા?
કઈ કેવું છે? કઈ નથી કેવું?
હા ભાઈ, હા ભાઈ, આમાં ઇન્ટરવ્યુ દેવું જ પડશે ભાઈ.
નહીં આવે ભાઈ, જો ભાઈ તમને વાંધો નહીં આવે. જો તમે નહીં ઉડી શકો, ઓલા ભાઈ નહીં ઉડી શકે, ઓલા ભાઈ નહીં ઉડી શકે, બીજી જાહેર જનતા જે અમારી જેમ બીડીના ટાટિયા જેવી છે એમનું શું થશે? એમના વિશે કઈક બે શબ્દ તમે જણાવો એટલે આપણી જનતા છે ને જાગૃત થાય.
ભગવાન એની આત્માને શાંતિ આપે.
જે મરવાનું તો નથી જ કોઈ, પણ તમે કયો કઈક, પ્લીઝ રિક્વેસ્ટ.
સો ગાઈસ, તમે લોકોએ રાતે જોયું હોય છે કે આ લોકો કેવો ત્રાસ દેતા હતા પબ્લિકને, અને ઘરે આવીને પછી કંઈ બ્લોગનો એન્ડ થયો નથી, તો અત્યારમાં જાગીને મેં કીધું પહેલાં બ્લોગનો એન્ડ કરી દઉં. એ લોકો ખરેખર એકથી એક ઓન કેમેરામાં એ એટલી વાયડાઈ કરી, તો તમે વિચારો ઓફ કેમેરામાં એ હું હું કર્યું હોય છે, કોને કોને ઉડાડ્યા એ છે વાવાઝોડામાં. બીજું કંઈ છૂટ જ નથી ગયું એ લોકોના લીધે. આ સાચું કે બ્લોગમાં હે ને એવું વાવાઝોડું આવવાનું હોય ને આ બ્લોગમાં કે વાત જ જવા દ્યો. તમે વાવાઝોડું સમજીને લાઈક કમેન્ટ ને શેરને ધબધબાટી બોલાવી દ્યો. હાલો ફટાફટ હો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.